આજે આપણે પાવડરી માઇલ્ડ્યુ સામે ગરમ મરીમાં Miravis® Duoનું પરિણામ જોવા માટે આવ્યા છીએ. હવે આપણે આ વિડિયો દ્વારા બીજી અરજીના પંદર દિવસ પછી સંકેત જોશું. પ્રથમ, અમે સારવાર વિનાની તપાસમાંથી પસાર થઈશું. સારવાર ન કરાયેલ ચેક પ્લોટનું આ એકંદર પાકનું દૃશ્ય છે. અહીં અમે પાવડરી માઇલ્ડ્યુ માટે કોઈપણ ફૂગનાશકનો ઉપયોગ કર્યો નથી. પાવડરી માઇલ્ડ્યુના લક્ષણો યુટીસીમાં પ્રથમ એપ્લિકેશન પછી સાત દિવસ પછી દેખાવાનું શરૂ થયું. અમે રોગના લાક્ષણિક લક્ષણો જોઈ શકીએ છીએ, જેમ કે પાંદડા પર સફેદ પાવડરી વૃદ્ધિ તેમજ પાંદડા પીળા પડવા. તમે પાંદડાના ભારે પર્ણસમૂહને પણ અવલોકન કરી શકો છો. આ ઉપચારમાં એકંદરે પાકનો ઉત્સાહ, લીલોતરી, ફૂલ અને ફળ ઓછા જોવા મળે છે. પાવડરી માઇલ્ડ્યુની તીવ્રતા પંદર દિવસમાં બીજી વખત લાગુ થયા પછી લગભગ બાવન ટકા છે અને ચેપ છોડના ઉપરના ભાગ સુધી ફેલાઈ રહ્યો હતો અને સમગ્ર સારવાર દરમિયાન તે એકસરખો હતો. અહીં આપણે વધુ સંખ્યામાં ફૂલોના ટીપા અને ઓછા ફળ ધરાવતા જોઈ શકીએ છીએ, જે મોટે ભાગે છોડના નીચેના ભાગના અડધા ભાગમાં જોવા મળે છે. Miravis® Duo એ આગામી સારવાર પર આવી રહ્યા છીએ. Miravis® Duoનું આ એકંદર પાક દૃશ્ય છે. સારવાર વિનાના ચેકની તુલનામાં આપણે ઉત્તમ ફૂલો અને ફળો સાથે લીલોછમ, ઉત્સાહી પાક જોઈ શકીએ છીએ. Miravis® Duoમાં બીજી અરજીના ચૌદ દિવસ પછી રોગની તીવ્રતા ઘણી ઓછી હતી, એટલે કે લગભગ ચાર ટકા. આ ટ્રીટમેન્ટમાં વધુ પડતી ફોલ્લીઓ જોવા મળી નથી. સારવાર ન કરાયેલ ચેકની તુલનામાં અહીં આપણે સ્પષ્ટપણે પુષ્કળ ફૂલો અને ઉત્તમ ફળ ધરાવતા જોઈ શકીએ છીએ. Miravis® Duo દ્વારા અમે ગુણવત્તા અને જથ્થાના સંદર્ભમાં સ્પષ્ટપણે વધુ સારી આરઓઆઈ પ્રાપ્ત કરી શકીએ છીએ. હેલો, મારું નામ સુશીલ ઉંબારી છે. હું છત્તીસગઢના બસ્તર જિલ્લાના તાલુર ગામમાં રહું છું. હું દસ વર્ષથી ખેતી કરું છું. આ વર્ષે Syngentaએ મારા ગરમ મરીના પાકમાં પાવડરી માઇલ્ડ્યુ માટે Miravis® Duo trial શરૂ કર્યું છે.
Miravis® Duo પાવડરી માઇલ્ડ્યુનું ઉત્તમ નિયંત્રણ આપે છે. બજારના અન્ય ધોરણોમાં અમને હજુ પણ પાવડરી માઇલ્ડ્યુનો ઉપદ્રવ છે. Miravis® Duo ટ્રીટમેન્ટમાં આપણી પાસે વધુ લીલોતરી, વધુ સંખ્યામાં ફૂલો અને વધુ સંખ્યામાં ફળો છે. આભાર.